Hello, very very good morning, my YouTube friends. Welcome back to our new vlog. દાયરાન સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. તો અત્યારે વાગવા આવ્યા છે ઓલરેડી સવારના 7 ને હજી હે ને જો દી ઉગ્યો નેત ને આપણે ઉઠેગા, કારણ કે હે ને આજે ને મજૂર હામટા આવવાના હે. તે મમ્મી વહેલા ઉઠ્યા. મમ્મી હીરામણનું તો કરી લીધું શાક ને રોટલી ને રોટલા ને તા. હમણાં હે ને બીક દીથી બપોરના ભેગા ઘડ નાખે હતી. બપોરે પાછું મારે ધંધે ન લાગવું એવા હાટું છે ને. તો એ વહેલા ઉઠ્યા હતા તે રોટલી રોટલા કરી લીધા ને શાક વઘારે. ને શાક વઘાર લઈએ ને તો પછી ભીની દવા જાય હતી. મણી ઉઠાડી કે ઉઠે જતો હોય કે ભીની દવા આડી, કારણ કે હમણાં હે ને થોડાક દી એડજસ્ટમેન્ટ થવામાં વાર લાગશે મમ્મીને. એકલી જવામાં બીક લાગે. વળી પછી કે લગાડે કરો તો એવા હાટું થઈને એક આધાને ઉઠાડે. કાલે તો ભાઈ ઉઠ્યો હતો, તો પછી તો હું ઉઠી ગઈ હતી. તો એવું બધું છે. મમ્મી મસ્ત મજામાં ઉઠી ગયા ને આ છે ને હું જરાક વહેલેરી ઉઠી ગઈ. મમ્મીની આજ જરાક હેલ્પ વધારે કરવી જોઈએ, કારણ કે સોનલબેનની તબિયત કાલની જરાક લથડે ગઈ. એની જરાક કાલે તાવ જેવું આવે ગયું. તે હાંજી દવા લેવા ગયા હતા રવિનભાઈ, તે દવા લઈ આવ્યા. તો એની તબિયત જરાક નરમ હે. તો વહેલા વહેલા ઉઠે ગયા ને વ્લોગમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને જોઈએ હાલો મમ્મીજી શું કરે છે. દી આપણો ઈગો નેત 7:30ની તો થવા 10, 7:20 થઈ ગઈ. હમણાં હે ને આ સુલવાથી ઓલી કોરે ફેરવા નાખ્યો, આ કોરે ઠંડી આવે ને તે. હાલો તો શાક તો આજે સડે સરસ મજાનું. શાક નાખ્યું મમ્મી રીંગણાનું.
કામ કરવા નાગો તો પૂંછડી પટ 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 કરતો.
ને એ બોલા ગલુડિયા હે ને જી, એ મોટા થઈ ગયા ને તે.
હાલવા મને એ તારે ખીલે જવા દે. જો તો ખરી. હાલવા મનમાં.
નખરા કર મેં. ઓલા ગલુડિયા મોટા થઈ ગયા નથી, જેકલાની હે ને વીખે નાખે જેકલો એને. એટલી રમતું કરે હવારના પોરમાં ન્યા બધાય.
હાલ્યો રો હાલ્યો.
ગલુડિયા મોટા બધા થઈ ગયા ને, હું કાલે જોવા ગઈ હતી પણ ત્યાં હુતા નહીં, કારણ કે એ તો ઈ ફરતા રમ થઈ ગયા. પસવાડા આવ્યા તો કાંઈ રાયડ્યું સંભળાતી થયું. એ પપુડો જ ખાતો હતો હવે. હા. પપુડો નહીં છે એકલો. સોનલ મણી પાછી ખીચકા હે કે તો પપુડો પપુડો કરે. ગુડ મોર્નિંગ મામીજી, કેમ છો? મજામાં?
મજામાં હો.
ઠંડી બંડી બહુ લાગે છે તમને એવું લાગે મને.
જય જય સીતારામ.
સેટેલો વીડિયો હારો આવતો. હું સેટી સેટી જાય ને તું ઢુકડી ઢુકડી.
ટાઈટ લાગે મારે તો ઘરમાં જ.
ઠીક, સુલે બેઠી હતી નહોતી લાગતી ની. ધાબો તો હું વાર નાખી મમ્મી. પેલા તો મળી સા ગરમ કરી દે, મસ્ત મજાનો. પેલા તો સા પીવો મળી જરાક ગરમ કરતા આરખ થયું હતી. મેં નથી કીધું ને પછી હાલ ભાઈને દોવી ને પછી હું આવે ને ધ્રાબુ વાર નાખી. હમણાં મજૂર આવે પણ વહેલું ઉઠવાનો ફાયદો છે કે હે ને, સવારમાં હીરામણ વહેલા વહેલા થઈ જાય, એટલે ઉઠે ને આપણે સીધા હીરામણ ચડે. હા, નકર હે ને 9:30 10 થઈ જાય અમારે હીરામણ કરવામાં, કારણ કે બધા મોડા મોડા ઉઠીએ. હમણાં મજૂર આવે તો મમ્મી વહેલા ઉઠે તો વહેલું થઈ જાય હીરામણ. ને પહેલાં તો ને મમ્મી વાટ જોવે કે ઉઠે તો પૂછા કીવાન હિયાક નાખે, નકર અમારે હે ને હીરાઓ બેસીએ તો રીત કહે કે કીવાન હિયાક કીધું, પછી ઈવા હાટું થઈને મોડું મોડું થતું જાય. એટલે હે ને અહીંયા જેસીબી ઉતું નહોતું, એટલો ડેકારો થયો ગણી વાત પૂછોમાં. બપોરી સુધી તો એની ટેપ ચાલુ નહોતા કીધા, બપોર પછી તો ટેપ ચાલુ કીધા. કાલે હે ને મારે કઈ વિડીયો શૂટ કરવાનો ટાઈમ જ ન મળ્યો, કારણ કે બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં એના જે સોંગ વાગતા હોય ને એનો અવાજ આવે તો કોપીરાઇટ આવે. એ હાટું થઈને મેં બપોર પછી કંઈ વ્લોગ શૂટ નહોતો કર્યો. એમ થાય કે આ બંધ આગળ કરે ને તો પછી વ્લોગ સ્ટાર્ટ કરે. એની હેઠ 6 વાગે બંધ કર્યું તાર મેં વિડીયો સ્ટાર્ટ કર્યો. આપણાથી હવે ત્યાં કહેવા ન જવાય કે તમે બંધ કરો, અમારો વિડીયો શૂટ કરવો. એટલે પાસે કામકાજ ચાલુ હોય તો થોડુંક ડિસ્ટર્બ થતું હોય, એવું કંઈ ને. હજી આજે આવ્યા નથી હજી. હાલો, મમ્મી દીકરી સવારનું થોડું ઘણું કામકાજ કરીને પરવાર ગઈ. ધ્રાબો મસ્ત વાર નાખ્યો ને મજૂર આવ્યા આજ હે ને 10 હક આવ્યા, 11 મજૂર આવ્યા. તે આ છે ને એક ગામમાં બધો ફેસલો થઈ જાય હે. ઠાવકા હમટા જડેગા ભેગા. કાલે 4 આવ્યા હતા ને આજ 10 12 આવ્યા કે 11 એવી રીતે ખે હમટા આવ્યા આજ. તે કેટલો કુતરે હાંજ સુધી જોવાઈ જાય. ને હવે આપણે હે ને જરાક વહેલા ઉઠ્યા તેવું હીરામણ ટાણું થતું આવે ને હીરામણ અહીં તૈયાર હે તે કરી નાખીએ. ને હીરામણ મમ્મી ઓલરેડી કરે ને મજૂર ભેગા ગા ઈ કોરે સિંધાડવાનું ઓલું કરવાનું. તે કે હું કટક પટક કરલા ને પછી કે મજૂરને બાસકા નામ તેને દેવાનું હતું ને તે વ્યા ગયા તાર ધ્રાબો વારતી હતી. મેં કીધું મારે આગળ ખાવું નથી, પણ એવું હે ને ભૂખ લાગી ને તે હવે હીરામણ ટાણું થઈ ગયું તે ખીરાવ લે. હે લે. સિંધાડા આવી તો એટલી ઘડી મજૂરની કે નેત ગઈ કરો. ઓય. તો મમ્મી તો આવ્યા પાછા રિટર્ન ઘરે બાસકા લેવા માટે. ને સોનલબેનની હે ને, સોનલબેન ઉઠ્યા હજે હતા, પણ બહુ મૂડમાં નથી. હજી થોડો ઘણો બુખાર હોય એવું લાગે, કારણ કે અણશક્તિ આવી ગઈ તેના હિસાબે. ને રવિભાઈને હજુ ઉઠાડ્યા નથી. ચાલો, તો આપણે તો હીરામણમાં લઈ લીધા છે ગર ઘી ને સાંજનું ટમેટાનું શાક છે. ને અત્યારે છે રીંગણાનું. આપણે રીંગણાનું ખાવાનું થતું નથી, ટમેટાનું. ને આમાં સવારના ને બપોરના રોટલા ભેગા છે, ભરસક રોટલો ને રોટલી. મસ્ત મજાના હીરામણ પાણી કરી લઈએ, પણ અહીંયા જ બેઠા બેઠા ટેબલમાંથી, કારણ કે આપણે આગળ ક્યાંય લઈને જવું નથી, કારણ કે આજે એકલી છે હીરાવામાં એટલે. તો અહીંયા હાલે સ્કીપા ઉતારવાનું કામકાજ થોડું ઘણું હજે એટલું રે જાય. ને અત્યારે વાગવા આવ્યા છે ઓલરેડી 5. એક માણા હતું તેમાં કીને ગુ. તો મમ્મીજીને અહીં ઉતારે કીપા ને હવારીથી અત્યારે થઈ ગયા છે ઓલરેડી 5. આજ કંઈ હે ને વિડીયો શૂટનો ટાઈમ નથી મળ્યો, કંઈ શૂટ જ નથી કર્યું, આરસ થઈ ગયું. ને અત્યારે આવી હતી મમ્મી પાસે, મેં કીધું કામ કે કીપા 5 વાગ્યા ને ટાઢો પોર થઈ ગયો અત્યારે. મેં કીધું હાલો ખેતરમાં ઘૂમરો મારીએ. હવે થોડો ઘણો રેજાય નહીં મમ્મી, કે ઉતરી જાહે આખો? कोई मेरे को रिस्पॉन्स ही नहीं दे रहा।
ટાઈમ ને
ઠીક. હું જ એક જ નેવરી હે તમારા માટે ટાઈમ કાઢા. એટલો હજે બાકી રહે જાય કોરા.
ખોટી કરવા આવી ગઈ.
હા, ખોટી કરવા આવી.
ખોટી કરવા આવી નથી.
Hello, very very good morning, my YouTube friends. Welcome back to our new vlog. દાયરાને સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હી હે. ને અમે બધા એકદમ મજામાં હે. અત્યારે વાગી ગયા છે સવારના ઓલરેડી 9:30. ને આજે મજૂર કે કોઈ આવવાનું નહોતા ને, આજ વચ્ચે સ્ટોપ રાખ્યો હતી. બધા લેટ લેટ ઉઠ્યા. બસ આ ઘડી હીરામણ પાણી કરે ને પરવારે ને હું જરાક એક વાર હાલવા નીકળી, કારણ કે ખાઈને પછી થોડુંક હાલીએ તો વાંધો ન આવે. ને સવાર સવારના 9:30 વાગી ગયા ને બસ સોનલબેન ગરમા ગરમ રોટલી કરતા હતા હતી. ભેગા ભેગી ને ગર ને ઘી ને હીરાવે લીધું. આજ થોડુંક લેટ થઈ ગયું.
તો એવું બધું છે ને, હે ને મરચ અલીમાં ડુંગળીમાં આવ્યો અત્યારમાં મોરલો. હવાર હવારમાં જરાક હે ને મોરલાનું ધ્યાન રાખવું પડે, કારણ કે હવાર હવારમાં આવે કરે. ને આજે હે શનિ રવિ, શનિ રવિની રજા હે, તો રાહુલભાઈ આવ્યા નાસ્તો લેવા માટે ને બે દી હે ને ઘેર ઘુમરો મારવા માટે. ને અમારે લગ્ન હે તો કીપા તો હજુ થોડો ઘણો ઉતારવાનું બાકી રહે ગો, હજુ મજૂર કેવા જોહે, પણ હવે લગ્ન ગાળો ને આવ્યો ને તે બે દિન વયસમાં આરામ લીધો. મમ્મી કે બે દી વિવાન કરી લઈએ તો પછી નિરાયતી ઉતાર્યું. તો એ બધું છે. એવા હાટું થઈને આજ મજૂર કંઈ આવ્યા નથી ને કાલે હામટો રેગો ઉતારવાનો પણ ધીરે ધીરેમાં હજે ઉતારીએ. ને બે દી વિવાહ હે ને રાહુલભાઈ આવ્યા બે દી. છોકરો હવાર હવારના પોરમાં ઉઠીને અહીંયા મસ્ત વાંચવા બેસી ગયો છે, કારણ કે એની ટેસ્ટ છે. શેની ટેસ્ટ હે? કયા સબ્જેક્ટની? વિજ્ઞાન. સરસ લ્યો.
ઉઠે ને સીધી ચોપડી લીધી.
તો કામ કર્યું? 10મામાં પેપર લખવા કીણી બેહાડ્યું?
લહિયા બેહાડતી.
ઈ વરે કોણ?
હું ન લખે હગર બીજો કોઈ બેહાડે ને મારે સિવાય.
ઠીક, એવું હોય.
લહિયો.
ખબર હોત થોડું મને તો આજ પડ્યા.
હા, બીજું લખે કે પેપર પણ લહિયો કે ભાઈ ખબર નતા.
ને વાગી ગયા છે ઓલરેડી 10 ને મેં તો વહેલું હીરાવ લીધું, પછી હીરામણ બનાવવાનું હાલે. અહીંયા બંને ઓરો ફોલવાનું કામકાજ ચાલુ છે. હે?
દિવ્યાંગ વિદ્યાર્થી માટે હોય.
દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે, ઠીક, હા.
પણ હું નથી.
એ વાત હાસી.
હેલ્પ કરવી હોય તો કરે.
એ વાત હાસી હે કા, મને ખબર હે.
લહિયો.
અત્યારે વાગી ગયા છે ઓલરેડી 6 અને અત્યારે કઈ વિડીયો શૂટનો ટાઈમ જ નથી મળતો, કી દિવસ જાય ખબર નથી પડતી. હવે તો બપોર સુધીમાં બપોર પાણી કરે ને સોનલબેન હે ને મારી ફૂઈ ભેગે ગયા હતા પોરબંદર, મારી ફૂઈ મહેમાન આવ્યા હતા આ બાજુમાંથી, તી 2-3 વાગ્યા સુધી બેઠા હતા ને 3 વાગ્યાથી પાછું હે ને રાહુલભાઈની નાસ્તો લઈ જવાનું ને હોસ્ટેલેથી બી ફોલવાનું કામકાજ કીધું હતું ને આમાં વાતું નાસ્તો પણ ગપાટા એવું બધું હાલતું હતું. અત્યારે ઓલરેડી 6 વાગે ગયા ને હવે હે ને બી ફોલતા હતા માંડવીના, કારણ કે ભાઈની હે ને ખારા બી બહુ ભાવે, તો ખારા બી કરવાના હે, મમરામ નાખવા તો થોડાક બીજો હે ને માંડવી પાક કરવાનો હતો. હવે જાજી ક્વોન્ટિટી માંડવી ફોલવાની હતી, તે એમાં ટાઈમ ગયો ગો. તો એ બધું હે ને અત્યારે હે ને નાસ્તો બનાવવાનું કામકાજ હાલે ને ભેગું ભેગું વ્યારા પાણી બનાવવાનું થાય હે ને મમ્મીની એમાં ઢોરનું આડું અવરું બધું કામકાજ હાલે ને ભાઈ આમાં કીક ને કીક ખોલફીટ ખોલફીટ કરીને બેઠા હતી. જોઈએ એને એનું કામ હાલે ને અમીન સોનું બે નાસ્તો કરવામાં વ્યસ્ત હે.
બનાવવામાં જો કે કરવામાં નહીં. તો એવું બધું હાલે. આ છે ને કંઈ બ્લોગ બે દિવસથી કંઈ શૂટ નથી થતો, તો આ બ્લોગ એ પણ કાર અપલોડ કરીને કે ખબર ને. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ખારા બી બનાવવાનું એટલે મમરામ નાખવા હાટુ રાખ્યા નહીં, આ ખારા પાણી પલાળીને રાખ્યા હતા ને અહીંયા હાલે શેકવાનું કામકાજ. બી હેકાઈ ગયા છે ને હવે હે બનાવવાના મમરા. એમાં પાસ્તા મસાલો ને મેગી મસાલો બે નાખવાના હે, બી નાખવાની હે, ભૂંગળી નાખવાની હે, ફરફર તરવાની હે ને ઓહો મમરા બનાવવાના. કેટલું કામ કામ દે દીધું, મને કંઈ ખબર નથી પડતી છોકરાની. કરે ને પછી મમ્મીની
માંડવી પાક કરવાનો છે.
મમ્મીને માંડવી પાક બનાવવાનું છે. ચાલો, આપણે મસ્ત મજાનો નાખી દીધો છે ને ભરવાનું બાકી છે, ભેરવવાના. તરાય છે ફરફર, સોનલબેન તરે છે. નાસ્તો પાણી બનાવીને થઈ ગયા છે એકદમ ફ્રી, મસ્ત મજાનું. મમ્મી કરે છે રોટલા અને સોનલબેન વગેરે શાક. આપણી જરાક હવે થાકી ગયા છે.